ડીસા માલગઢથી શ્રી સોનાણા ખેતલાજી મહારાજની પગપાળા યાત્રા સંઘ યોજાયો. માલગઢથી શ્રી સોનાણા ખેતલાજી મહારાજની પંદરમી પગપાળા યાત્રા યોજાઈ. ડીસા તાલુકાના માલગઢથી શ્રી સોનાણા ખેતલાજી મહારાજની પગપાળા યાત્રા સંઘ યોજાયો હતો, જેમાં માલગઢ ગામેથી દિનેશભાઈ ભુવાજી ગેહલોતના ત્યાંથી શ્રી સોનાણા ખેતલાજી મહારાજ બિરાજમાન છે, ત્યારે તેમના નિવાસસ્થાનેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજસ્થાનમાં બિરાજમાન શ્રી સોનાણા ખેતલાજી મહારાજ મંદિરે પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ વર્ષે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાકે માલગઢ હનુમાન નગરથી શ્રી સોનાણા ખેતલાજી પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. જેમાં લાઈવ શોભાયાત્રા ડીજેના તાલ સાથે પંદરમી પગપાળા યાત્રા સંઘની શુભ શરૂઆત કરવામાં આવી હતી. જેમાં સમસ્ત ગેલોત ડીસા માલગઢ પરિવાર પગપાળા યાત્રા સંઘમાં જોડાયો હતો ને સિંગર નિક્કી મેવાડા, હેતલ બારોટ, ચિરાગ રાવલના સત્વરેથી શ્રી સોનાણા ખેતલાજી મહારાજના ગીતો ગાઈને યાત્રા સંઘમાં આનંદ પસરાવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિનેશભાઈ ભુવાજીના ત્યાંથી પગપાળા યાત્રા સંઘ નીકાળવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં માલગઢ ગ્રામજનો, ગેહલોત પરિવાર મોટી સંખ્યામાં જોડાયો હતો અને શ્રી રાજસ્થાનમાં બિરાજમાન સોનાણા ખેતલાજી મહારાજના પગપાળા યાત્રા સંઘમાં જોડાયેલા ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ સોનાણા ખેતલાજી મહારાજના દર્શન કરી, ધજા ચડાવી, ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.